મળતી માહિતી મુજબ, સંજેલી તાલુકાના પટાંગણથી 25 એપ્રિલ વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવેલ, જેમાં તાલુકાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મોપેસીઓ, આશા બહેનો ઉપસ્થિત રહીને સંજેલી શહેરના મુખ્ય રસ્તાઓ તેમજ હાટ બજાર ખાતે રેલી કાઢવામાં આવી હતી તથા સરોરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના વાહન દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવેલ તથા ગપ્પી ફિશનું પણ લાઈવ પ્રદર્શન પણ હાટ બજાર ખાતે લોકોને બતાવવામાં આવ્યું હતું. રેલીનું આયોજન તાલુકા હેલ્થ ઓફિસર સાહેબ શ્રી સંજેલી ડો બીકે સિંહ તથા ડોક્ટર જીગર ડામોરના મેડિકલ ઓફિસર શ્રી સરોરીના સૂચનથી તાલુકા હેલ્થ સુપરવાઇઝર શ્રી સંજેલી મફેસુ સરોરી હિરોલના વાસિયા દ્વારા સફળપૂર્વક કરવામાં આવ્યું હતું.
જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે. બાળકો, મેલેરિયા ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. પ્રતિદિન આવી તાવ, માથાનો દુખાવો.